નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આવનારી પોલીસ કોન્સ્ટેબલ અને cceની પરીક્ષા માટે બંધારણના અગત્યના પ્રશ્નો આ વિડીયોમાં લીધેલા છે, જે આવનારી પરીક્ષામાં તમને ઉપયોગી બની રહે. આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરશો, જેથી દરેક વીડિયો તમારા સુધી પહોંચી શકે. પહેલો પ્રશ્ન છે, 26 નવેમ્બર 1949ના રોજ બંધારણ સભાના કેટલા સભ્યોએ બંધારણ ઉપર પોતાના હસ્તાક્ષર કર્યા હતા? તો 284 સભ્યોએ હસ્તાક્ષર કર્યા હતા. બીજો પ્રશ્ન છે, ભારતની બંધારણ સભાને બંધારણ બનાવતા કુલ કેટલો સમયગાળો થયો હતો? 2 વર્ષ 11 મહિના 18 દિવસ. ત્રીજો પ્રશ્ન છે, ભારતને એક બંધારણ આપવાનો પ્રસ્તાવ બંધારણ સભા દ્વારા ક્યારે પસાર કરવામાં આવ્યો? 22 જાન્યુઆરી 1947એ. ચોથો પ્રશ્ન છે, બંધારણ સભાએ બંધારણના અંતિમ સ્વરૂપને ક્યારે પસાર કર્યું? 26 નવેમ્બર 1949એ. પાંચમો પ્રશ્ન છે, બંધારણ સભા અંતિમ રૂપથી છેલ્લી વાર ક્યારે મળી? 24 જાન્યુઆરી 1950ના રોજ. છઠ્ઠો પ્રશ્ન છે, ભારતના બંધારણને કોના દ્વારા સ્વીકારવામાં આવ્યું? ભારતની બંધારણ સભા દ્વારા. સાતમો પ્રશ્ન છે, ભારતની બંધારણ સભા દ્વારા ભારતના બંધારણને ક્યારે સ્વીકારવામાં આવ્યું? 26 નવેમ્બર 1949. આઠમો પ્રશ્ન છે, ભારતની બંધારણ સભા દ્વારા પસાર કરવામાં આવેલ બંધારણમાં કુલ કેટલા અનુચ્છેદ અને અનુસૂચિઓ હતી? 395 અનુચ્છેદ અને 8 અનુસૂચિઓ. નવમો પ્રશ્ન છે, ભારતના બંધારણની કઈ બાબતોનો અમલ 26 નવેમ્બર 1949થી શરૂ કરી દેવામાં આવ્યો? નાગરિકતા, ચૂંટણી, કામચલાઉ સરકાર અને સંસદ અને કટોકટીની જોગવાઈઓ. દસમો પ્રશ્ન છે, કયા દિવસને કાયદા દિવસ તરીકે મનાવવામાં આવે છે? 26 નવેમ્બરને.
કયા દિવસને કોંગ્રેસે પૂર્ણ સ્વરાજ દિવસ તરીકે ઉજવ્યો હતો? 26 જાન્યુઆરી 1930. 12મો પ્રશ્ન છે, કયા દિવસથી ભારતની બંધારણ સભાએ પૂર્ણ રીતે સંસદના સ્વરૂપમાં કાર્ય કરવા લાગી? 26 જાન્યુઆરી 1950. 13મો પ્રશ્ન છે, બંધારણ સભાની મૂળભૂત અધિકાર અને અલ્પસંખ્યક સમિતિના અધ્યક્ષ કોણ હતા? સરદાર વલ્લભભાઈ પટેલ. બંધારણ સભામાં સંઘ બંધારણ સમિતિના અધ્યક્ષ કોણ હતા? જવાહરલાલ નહેરુ. 15મો પ્રશ્ન છે, બંધારણ સભામાં પ્રાંતીય બંધારણ સમિતિના અધ્યક્ષ કોણ હતા? સરદાર વલ્લભભાઈ પટેલ. 16મો પ્રશ્ન છે, બંધારણ સભામાં પ્રારૂપ સમિતિના સભ્ય ડીપી ખેતાનના મૃત્યુ પછી તેમના સ્થાને કોણ આવ્યું? ટીટી કૃષ્ણમાચારી. 17મો પ્રશ્ન છે, ભારતના બંધારણનો 2/3 ભાગ કયા અધિનિયમના આધારે રચાયેલો છે? ભારત શાસન અધિનિયમ 1935. 18મો પ્રશ્ન છે, ભારતના બંધારણમાં સંસદીય પ્રણાલી કયા દેશમાંથી લેવામાં આવી છે? ઇંગ્લેન્ડ. 19મો પ્રશ્ન છે, સર્વોચ્ચ ન્યાયાલય અને સર્વોચ્ચ ન્યાયાલયની સ્વતંત્રતા તથા ન્યાયિક પુનઃ અવલોકનની શક્તિ કયા દેશમાંથી લેવામાં આવી છે? અમેરિકામાંથી. 20મો પ્રશ્ન છે, ભારતના બંધારણનો સૌથી મોટો સ્ત્રોત કયો છે? ભારત શાસન અધિનિયમ 1935. 21મો પ્રશ્ન છે, ભારતના બંધારણમાં એકલ નાગરિકતાનો સિદ્ધાંત કયા દેશ પાસેથી લેવામાં આવ્યો છે? બ્રિટન. 22મો પ્રશ્ન છે, પ્રસ્તાવના એ ભારતના બંધારણમાં કયા દેશ પાસેથી લેવામાં આવેલ છે? અમેરિકાના બંધારણમાંથી. 23મો પ્રશ્ન છે, સ્વતંત્રતા, સમાનતા અને બંધુત્વ એ સિદ્ધાંત કયા દેશ પાસેથી લેવામાં આવ્યા છે? ફ્રાન્સ. 24મો પ્રશ્ન છે, ભારતીય બંધારણ કટોકટીની જોગવાઈ કયા દેશના બંધારણમાંથી લેવામાં આવી છે? જર્મનીના બંધારણમાંથી.
25મો પ્રશ્ન છે, કાયદાનું શાસન અને કાયદો બનાવવાની પદ્ધતિ એ કયા દેશના બંધારણમાંથી લેવામાં આવી છે? બ્રિટનના બંધારણમાંથી. 26મો પ્રશ્ન છે, ભારતના બંધારણમાં બંધારણીય સુધારાનો સિદ્ધાંત કયા દેશના બંધારણમાંથી લેવામાં આવ્યો છે? દક્ષિણ આફ્રિકાના બંધારણમાંથી. 27મો પ્રશ્ન છે, ગણતંત્ર એટલે કે રિપબ્લિકનો સિદ્ધાંત કયા દેશના બંધારણમાંથી લેવામાં આવ્યો છે? ફ્રાન્સ. 28મો પ્રશ્ન છે, ભારતના બંધારણમાં રાજનીતિના નિર્દેશક તત્વો એ કયા દેશના બંધારણમાંથી લેવામાં આવ્યા છે? આયર્લેન્ડના બંધારણમાંથી. 29મો પ્રશ્ન છે, રાષ્ટ્રપતિ એ જ સર્વોચ્ચ સેનાપતિ એ સિદ્ધાંત ભારતના બંધારણમાં કયા દેશમાંથી લેવામાં આવ્યા હતા? અમેરિકાના બંધારણમાંથી. 30મો પ્રશ્ન છે, સૌથી વધુ મતના આધારે ચૂંટણી વિજય એ સિદ્ધાંત કયા દેશના બંધારણમાંથી લેવામાં આવેલ છે? બ્રિટનના બંધારણમાંથી.